ભલા મૂકું ભાઈ. હાલો, લ્યો. એ ખરખું ચાલો. હા,
ઉભા રહો, બનાવવા દે.
હો હો રૂપિયા બોલું ભાઈ, સો રૂપિયા, સો રૂપિયા, એક બે પાંચ સાત, સાત રૂપિયા બોલું ભાઈ, સાત રૂપિયા, એકસો સાત રૂપિયા, સાત રૂપિયા, સાત સાત રૂપિયા, એકસો સાત, એકસો ને સાત, એકસો ને સાત રૂપિયા, બે જેવા પોણે આઠ, આઠ રૂપિયા બોલું ભાઈ, નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ, બાવીસ રૂપિયા, એકસો બાવીસ રૂપિયા, બાવીસ રૂપિયા, બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ, છવ્વીસ રૂપિયા બોલું ભાઈ, સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ, બેતાલીસ રૂપિયા બોલું એકસો બેતાલીસ રૂપિયા, એકસો બેતાલીસ રૂપિયા, બે જેવા પોણા બેતાલીસ રૂપિયા, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, બેતાલીસ, બેતાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા, એક બે સુડતાલીસ, અડતાલીસ, ઓગણ એકાવન, એકાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા બોલું ભાઈ, બાવન, બાવન રૂપિયા, ત્રેપન, ત્રેપન રૂપિયા બોલું ભાઈ, ત્રેપન રૂપિયા, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એક્યાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પચાસ, સાસી, સિત્તેર, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસ અઠ્ઠાણું, હાથે અઠ્ઠાણું,
એક મિનિટ રે કાકા, ભનુ કાકા એમ નો હાલે, ઉભા રહ્યો કાકા. હાલો હવે થોડા ખરું.
નવ્વાણું, નવ્વાણું રૂપિયા બોલું ભાઈ, નવ્વાણું રૂપિયા, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, નવ્વાણું લે ત્રણ વાર મારું.
હાલો બાપભાઈ, ઓલો ભાઈ પૂછે છે.
એકસો ને નવ્વાણું રૂપિયા.